સુખી રહો અને આવનારું વર્ષ તમારા માટે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ jayesh yogi vlogsમાં અને સૌને હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. અને જો આયા છે આપણે દુકાને, તો દુકાનનું મુહૂર્ત કરી નાખ્યું. આ છે આપણા સુરેશભાઈ, મુહૂર્ત કરવા આવ્યા છે. સુરેશભાઈ રામ રામ.
રામ રામ.
સૌને.
તમને રામ રામ.
બા Ram Ram.
Ram Ram.
Happy new year.
બધાને જય Shri Krishna, happy new year.
જય શ્રી કૃષ્ણ. અને આ છે આપણું મુહૂર્ત, તો આપણે પણ મુહૂર્ત કરી નાખ્યું છે મશીનમાં. તો દુકાનનું મુહૂર્ત થઈ ગયું છે અને હવે જઈએ છીએ ઘરે. તો ઘરે આવી ગયા છીએ. જો આપણે ગાડીનું મુહૂર્ત પણ થઈ ગયું છે મારી પહેલાં. Happy new year. Happy new year. તો દર્શન કરી લઈએ માતાજીના. હા, તો ફોટા પાસે વીડિયો.
ભેગા આવે આમ.
તો બધાના આશીર્વાદ લીધા છે અને હવે ટેટા ફોડો છે. જો ફોડજી ફોડજી ટેટા ફોડજી.
ચાલુ કરો.
પોપટ. તો હવે જઈએ આપણે વાહમાં, જે આપણું જૂનું ઘર છે ત્યાં, અને ત્યાં જઈને પણ બધાના આશીર્વાદ લઈએ.
કે happy new year, happy new year. પણ આપણે રંગોળી બનાવી હતી, ફેદાઈ ગઈ છે થોડી. અને આ છે મંદિર આપણું જૂનું. તો આ છે મારી બેનું બધી અને પાણી છે એક. તો happy new year, happy new year, happy new year, happy new year. તો લઈ લઈ આશીર્વાદ બધાના.
સુખી રહો અને આવનારું વર્ષ તમારા માટે ફળદાયી અને સમૃદ્ધિ થાય એવા અમારા ખૂબ બધા આશીર્વાદ છે કે તમે યુટ્યુબમાં ખૂબ બધી પ્રગતિ કરો અને તમારી ચેનલ 1 મિલિયન વોકે.
ખૂબ ખૂબ સરસ આશીર્વાદ આલ્યા, જેવા જોતા તેવા આશીર્વાદ મળી ગયા છે આપણને.
હવે આમન જે આશીર્વાદ આલે.
તમે આશીર્વાદ લો.
તો કાકી પણ આશીર્વાદ આલશે આપણને.
કાજુ આવો તો
આશીર્વાદ લો.
સુખી રહો, આપણે સપોર્ટ કરશો તો સુખી થાય છે અમે.
લે અમાર રોગ લે.
સપોર્ટ કરજો.
સુખી થો અને આવતી દિવાળી સુધી તમારે ફોર્ચ્યુનર આવે એવા અમારા આશીર્વાદ.
હા, જોરદાર આશીર્વાદ આલ્યા છે. જોખી રહો.
હવે હંચાનું આપણે મુહૂર્ત કરવાનું છે.
વિડીયોને લાઈક કરી દેજો અને પંચાનું મુહૂર્ત કરી લે.
અને હંચાનું મુહૂર્ત કરાવો.
ચાલો,
હવે આપણે હંચાન આશીર્વાદ આલે કે આવતારા સમયમાં ખૂબ પ્રગતિ કર, ખૂબ કપડાં સીવી અને ખૂબ આગળ વધી.
તો હવે અમારા દાદીમાં એટલે કે મારા પપ્પાના મમ્મી, એમના આશીર્વાદ લેવા જઈએ.
તો હવે જઈ રહ્યા છે મારા મમ્મીના આશીર્વાદ દેવા માટે.
આમના મમ્મી મારા કાકા છે, તો એમના મમ્મી મારા પપ્પાના મમ્મી. દાદીમાં, દાદીમાં આવો અંદર, અંદર આવો ને દાદીમાં.
હલો,
રામ રામ રાજી, રામ રામ.
રાણીના ભૈરવ મારા હાહુના વહુના ફોટા પાડો. આ મારી દીકરી ઘણા ખરા.
મને હાથ તો મેલ.
હા, એ તો મને વિહરે ગયો. આ વહુ બધા છે.
હવે સંજય
લાવો ભાઈ, એ મારા સંજય હાટ હાટ વહુ મળજો.
આ કોણ છે?
ના ના, હાથું ઓલે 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 હા, આને વહુ થાય.
આ કોણ છે?
હા, એ ભાઈ ઉભા દે.
બહુ મળજો તો સેટ કરી કે.
બાપને બધા આવી જતા ફારસે કે મારી ઘૂઘરા દેવી. બાપ, હા, મારા દીકરા મારા હારો મળી જાય. હા, ભગવાન ખૂબ બદલો હાલ છે તમને, રૂપિયો ઘણો હાલ છે, ખાતા પીતા ખૂટશે નહીં.
નબુકાજી, નબુકાજી, આશીર્વાદ આલો, આશીર્વાદ આલો.
લોક લેવાનો બેન.
ગુદા ભરાતું રૂપિયાના,
બોલવાનું કે અમારા નાના કાકા, મોટા કાકા છે.
હા, રૂપિયાના ગુજા ભરાય છે.
રૂપિયાના ગુદા ભરાશે.
આવી ગયો, આવી ગયો.
મારા વાઘને ગુના ભરાશે.
લો
ફોટો પાડી મારો બે.
આવી જાય. તો સવારેના ભાઈ આપણને મળતા નતા, હવે આવી જાય છે. તો happy new year, happy new year.
Happy new year, happy new year. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો જમવા બેઠા છો.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મારી માસીના ઘેર.
તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ થોડા બાર ગામ, મારા માસીના ઘરે.
મિત્રો, તો આપણે નીકળી રહ્યા છીએ મારી માસીના ઘેર.
મેં માથે ઓળાયું નતું એટલે હવે થોડું થોડું ગાડી ઓળાઈ નાખ. કોમમાં કોમમાં માથે નતું ઓળાયું.
માસી.
જયા, જય માતાજી.
જય માતા.
હમણાં આવતા.
જય શ્રી કૃષ્ણ. રામ રામ.
રામ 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 રામ. તો ગાયે ધોડમ ધોડ કરી. વિડીયોમાં આમ છે ની શરમ, વિડીયોમાં છે ની શરમ. અરે વિડીયોમાં આમ શરમ છે નહીં મને. કાચી સિંગ. અને આ છે મારી માસીનું શેતર. તાર નામ તો કે, પણ નામ તો કે.
ઋતિક.
શું નામ છે? ઋતિક. બોલે નો.
ઓમકાર સાહિલનગર.
સાહિલ, સાહિલ બોલશે. સાહિલ અમને બોલા અમદાઈ શરમાળુ છોકરા છે. આ શું છે?
તમાકુ.
તો આ મિત્રો, તમાકુ છે. तंबाकू शरीर के लिए जानलेवा होता है, इसका सेवन बहुत भारी पड़ता है।
તમાકુ.
નદી કિનારે. તો મિત્રો, ખેતરમાં આપણે ફોટોગ્રાફી કરી, મસ્ત ફોટા લીધા છે, જે તમને દેખાશે સ્ક્રીનમાં, હું બતાવી દઈશ. અને સામે છે મરચા. આગે ખેતર છે, આમાં મરચા છે, આમ પણ મરચા જ છે. શું કે મરચા જ છે? તીખા એક માળા, તીખા એક માળા.
મોળા મોળા મરચા. ભાઈ રામ રામ. આપણે આસમાન રામ રામ.
રામ રામ.
તો મિત્રો, હું તમને મારા માસીને બધાને મળાવું. તો આ છે મારા ભાઈ ટીનાભાઈ ને મોટા ભાઈ, આ છે એમના નાના ભાઈ શાંતિભાઈ. હા, આ છે મારા માહો ને આ છે મારા ભાભી અને આ છે મારા માસી અને ઓલા છે મારા બીજા ભાભી. તો હવે જઈએ ઘરે. મગફળી.
વેલ્ડિંગની પેટી લાઈન મરાઈ ગયો.
આવજો.
ના કે બધું વાયર લાઈન જાળવી પડે.
એક દાડો આવો વળી.
આવજો તારા બધાય.
આવજો.
ઘરે ઊભા હા લોટ.
વાઢીને રાખું.
તો મિત્રો, ઘરે આવી ગયા છીએ અને આરતીનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વિડીયો આપણો કેવો હતો કોમેન્ટમાં લખી દેજો કે સારો હતો કે નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.